ચાર પ્રકારની સૃષ્ટિ છે: સ્વેદજ, અંડજ, ઉદ્ભીજ અને યોનિજ. સ્વેદજ એટલે પરસેવામાંથી થાય. આમાં કદાચ આપણને ખ્યાલ, આ પરસેવામાંથી કઈ સૃષ્ટિ ઊભી થાય કયો લ્યો, હું તમને યાદ કરાવું. હવે તો કોઈ નથી પડતા, નકર પેલા માથામાં ટોલા બહુ પડતા, એ ખજવાવે, લીખવું પડે, હે પડતા ને. હવે તો એવા શેમ્પુ આવી ગયા છે, ખોડો પડે ત્યાં જ્યાં સુધી ખોડો પડે દોડો, ટોલા પડતા. એ ટોલા છે ને એ શ્વેદ સૃષ્ટિ છે, નહીતર ન્યા કોણ બિયારણ નાખવા ગયું છે ટોલાનું? એ શ્વેદ જ સૃષ્ટિ છે. અને તમે 15 દિવસ, 20 દિવસ કે એક મહિનો નાવ નહીં ને, એટલે તમારા શરીરની અંદર અમુક પ્રકારની જીવાતો, કીટાણુઓ ઊભા થઈ જાય. એ શ્વેદ જ સૃષ્ટિ છે. આ કાંઈ એમનેમ નથી. આ તમે જો કોઈ માણસ મૃત્યુ પામે તો મૃત્યુ પામે એની નીચે ગાયનું જે છાણ હોય એનો ચોકો કરવામાં આવે તો એની પાછળનું સાયન્સ કેટલું છે એ તમને ખબર છે? ગાયના છાણમાં રેડિયેશન પ્રવેશ ન કરી શકે, ગાયના છાણમાં બેક્ટેરિયા મરી જાય, એટલા માટે એ બોડીની અંદર જે બેક્ટેરિયા નીકળે એ ગાયનું છાણ નીચે લીપેલું હોય તો એ જે કોઈ અડે, જે કોઈ આજુબાજુ બેઠા હોય એને કોઈને હેરાન ન કરે. આ ઋષિમુનિઓની પરંપરા છે. આજથી ઘણા વર્ષો પહેલા અણુનું પરીક્ષણ કરવામાં આવ્યું, અણુબોમ્બનું. અબ્દુલ કલામ પોકરણની અંદર થયેલું. અને પોકરણની અંદર જ્યારે અણુનું પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે હજી પણ એ અણુના પરીક્ષણના લક્ષણો આજુબાજુના ગામડામાં દેખાય છે. પણ જે જગ્યાએ પરીક્ષણ થયું એ જગ્યાએ બાજુમાં એક નાની કુટિયા હતી, ઝૂંપડી. એ ઝૂંપડી ગાયના છાણથી બનેલી હતી. ત્યાં એક પણ બેક્ટેરિયા અંદર પ્રવેશ કરી ન ગયો શકે. એટલે ગાયનું જે છાણ છે ને, આ પહેલા આપણે કોઈ પ્રકારનું એક્સરસાઇઝ કે કાંઈ કરવું કેમ નહોતું પડતું? તો કે સૌથી પહેલા ગારવાળા મકાન હતા, ગારવાળા, એની અંદર ગાયનું છાણ લીપન કરતા. એટલે માણસ ચાલે ને એટલે એ ગરમ થાય, ગરમ થાય એના કારણે શરીરની જે બ્લડ સર્ક્યુલેશન હોય ને એ એમનેમ રહેતું. અત્યારે આપણે ચપ્પલ પહેરીને એક્યુપ્રેશર કરવું પડે છે. જ્યારથી આ રસ આવી ગયો છે ત્યારથી કોઈ રસ ગયો રહ્યો નથી. હે, ટૂંકમાં એટલું બધું સાયન્સ છે આમાં. તો ચાર પ્રકારની સૃષ્ટિમાં સ્વેદજ સૃષ્ટિ, બીજી ઉદ્ભીજ. ઉદ્ભીજ છે ને એ જળમાં થાય. આ શેવાળ, લીલ, જળના જીવો, એને ઉદ્ભીજ સૃષ્ટિ કહેવાય. ત્રીજી અંડજ, જે ઈંડામાંથી જન્મે છે તે.